નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ એટલે લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર બેમાં આજે આવક રહેલી છે. એક જ છાપરાની આવક રહેલી છે, જેમાં પણ ઘણું બધું ખાલી જોવા મળેલું છે. આજે હાલ ગઈકાલ કરતાં આજે ઘણી બધી આવકમાં ઘટાડો જોવા મળેલો છે. હાલ અંદાજિત વાત કરીએ તો પાંચ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા શરૂ થવાની તૈયારી છે. વેપારીઓ આવી ગયા છે, ઓક્સમેન પણ આવી ગયા છે. રસિકભાઈ,
આઠ એક બે એને મૂકવા તારે કરીને તો ઉપર
તો મિત્રો બે વકલ છે, બે સેમ જ છે, એક જ ધણીના છે ને બેયની હરાજી એક સાથે મૂકવાની છે.
આ એક જોતો એક ને બે જોતો બે, આઠસો ને એક.
હાલો, એકની જ હરાજી મૂકી છે.
અગિયાર જગ્યા એક જોતો એક, બે જોતો સોળ કાંઈ સોળ કાંઈ સોળ એકવીસ આઠ એકવીસ છવ્વીસ આઠ છવ્વીસ એકત્રીસ આઠ એકત્રીસ આઠ ને એકત્રીસ આઠ એકત્રીસ આઠસો ને એકત્રીસ રૂપિયા મીકો કે
આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર અમરેલીનો માલ, કાંઈ ઘટે નહીં. સાઇઝમાં સોલિડ છે, જોઈ શકો છો. ગુલાબી પત્તી ઉપર મીડિયમ સાઇઝ હોતી છે આની અંદર મિક્સમાં, બાકી ક્વોલિટી સારી છે. આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો, મસ્ત માલ છે. આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાજુના વકલમાં હરાજી મૂકી છે, પણ ત્યાં બહુ એટલા જ ભાવ થાય. એના બાજુમાં ભાઈ છવ્વીસ થયા, આના આઠસો એકત્રીસ.
અગિયાર સોળ ત્રણસો સોળ એકવીસ છવ્વીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન ત્રણ છપ્પન માં
ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે ભાઈ. મોટી ડુંગળીનો બદલો છે, બધે બગાડવાળું છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે.
એકાવન છપ્પન એકાઠ સાઠ સાઠ એકોતેર તોતેર ચાર છોતેર એકાસી ત્યાસી એકાણું છન્નું પાંચસો એક છ અગિયાર સોળ પાંચસો સોળ પાંચસો
પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. મીડિયમ ક્વોલિટી બગાડવાળો માલ છે, ગુલટી છે જાજા પૈકી. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બગાડવાળી ગુલટી છે, પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો.
આઠ અગિયાર સોળ આઠ સોળ આઠસો ને સોળ આઠસો ને સોળ રૂપિયા મીકો.
આઠસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ ને મોટી સાઇઝ છે. આઠસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. પીળી બધી માલ છે, માલ સારો છે. આઠસો ને સોળ રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે. આઠસો ને સોળ રૂપિયા ભાવ થયો છે.
જે હોય તે ત્રણ દી રજા દે ને બધા.
છ ને એક, છ ને એક, છસો એક, છ અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, તેત્રીસ, એકાવન અને એકાવન, છપ્પન અને છપ્પનમાં એકાઠ અને એકાઠ, છસો ને એકાઠ, છાસઠ, એકોતેર અને એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી અને છ્યાસી માં લખી ભાઈ આશીષ.
પાંચ એકાવન પાકા હે છ સોળ છવ્વીસ એકાવન.
છસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ લો, ગુલટી ને ગુલટી કરતા સહેજ મોટી, આવડી મોટી સાઈઝ છે, ગુલટી કરતા સહેજ મોટી, બાકી એવડી જ સાઈઝ છે બધી. છસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. છસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો આને. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું છે, હવે ગુલટી હોતી છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં થોડુંક સારું માલ હોતી છે ને મીડિયમ માલ હોતી છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ ક્વોલિટી માલ હોતી છે આની અંદર આ પ્રકારનો. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો.
ત્રીસ અને છત્રીસ, છત્રીસ, સાત ને છત્રીસ, એકતાલીસ, સાત એકતાલીસ, આઠ છેતાલીસ, સાત છેતાલીસ, એકાવન, આઠસો ને એકાવન, છપ્પન, આઠસો ને છપ્પન માં ગાડી ઉભા કરો.
સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે. ક્વોલિટીમાં થોડુંક સારું છે ને મીડિયમ હોતી છે આની અંદર. સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. કોઈ પત્તી વગરના ડાગી વગર ડાગી વાળા એવા છે. સાતસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે.
સાત એકાવન, સાત એકાવન, સાત એકાવન, છપ્પન, સાત છપ્પન, એકાઠ, સાઠ, સાત સાઠ, એકોતેર, છોતેર, એકાશી, છ્યાસી, એકાણું, સાત એકાણું, સાત એકાણું, છન્નું, સાત ને છન્નું, આઠ એક, આઠસો એક, આઠસો એક, આઠસો ને એક રૂપિયામાં ગાડું ગાડું ભગવાન કે આઠ એકમાં ગાડું ભગવાન.
આઠસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાજુમાં સારો માલ છે, એના જોઈ લે.
આઠ એક, છ કાંઈ, છ કાંઈ, છ, આઠસો છ, છ થઈ ગયા, આઠસો છ, છ અગિયાર, આઠ અગિયાર, આઠ, આઠસો ને અગિયારમાં ગાડું ભગવાન કાંઈ.
આના આઠસો ને એક રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર સાઈઝમાં સારું, ક્વોલિટી સારી છે. આના આઠસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાજુમાં આઠસો અગિયારમાં વેચાણી એ દેખાડું તમને. આના આઠસો ને એક એક આના આઠસો ને એક રૂપિયા ભાવ થયો. આ બાજુમાં માલ છે એના જેવો જ માલ છે. આના આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં એના જેવી છે ને ક્વોલિટી એવી છે. આના આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ભાઈ. બાકી સારી ક્વોલિટી માલ છે.
આ ક્વોલિટી છે, એક નંબર ક્વોલિટી, આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા અને હાલ આજની તેજી મંદી વિશેની વાત કરું તો હાલ બજારમાં ગઈકાલ કરતાં આજે ત્રીસ રૂપિયા જેવી મંદી હાલ અત્યારે જોવા મળેલી છે. આગળ બીજા ભાગમાં જાણીશું કે આગળ શું મંદી ને મંદી રહે છે કે કોઈ આગળ ફેરફાર થાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.